બીજી બાજુ આપણે વાત કરીએ તો આણંદના વલ્લભ વિદ્યાનગરમાં નાઈશ કોમ્પ્યુટર એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટના નામે લોકો પાસેથી માતબર રકમ લઈને બોગસ સર્ટિફિકેટ બનાવી આપી અને છેતરપિંડી કર્યા બાદ વિદેશ ભાગી ગયેલી યુવતી પરત આવતા ઇમિગ્રેશન વિભાગે અમદાવાદ એરપોર્ટ પરથી તેણીને ધરપકડ કરી અને વલ્લભ વિદ્યાનગર પોલીસને હવાલે કરતા અને પોલીસે તેની ધરપકડ કરી ચાર દિવસના રિમાન્ડ મેળવી વધુ પૂછપરછ હાથ ધરી છે

પ્રણવભાઈ પ્રવીણભાઈ પટેલ રહેવાસી મોગરી તાલુકો જિલ્લો આણંદ નાઓએ વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં આવી પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે આ અગાઉ તેમની કંપનીમાં કામ કરતા કર્મચારી જનની થંબીદુરા યાદવ રહેવાસી અમદાવાદ અને હાલ રહેવાસી આણંદ તથા લંડન નાઓએ તેમની કંપનીના ખોટા જીએસટી નંબરનો ઉપયોગ કરી તેમના મોબાઈલનો ઉપયોગ કરી મોબાઈલ નંબરનો ઉપયોગ કરી તેની કંપનીમાં જે વ્યક્તિઓ ફરજ બજાવતા નથી તેઓના ખોટા સર્ટિફિકેટ મેળવી અને આ સર્ટિફિકેટના આધારે તે વ્યક્તિઓ વિદેશ જતા રહેલા છે અને સરકારશ્રીને નુકસાન પહોંચાડેલ છે તે બાબતે કાયદેસરની કાર્યવાહી કરવા માટે ફરિયાદ આપતા આ બાબતે વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં ગુનો રજિસ્ટર કરવામાં આવેલો સદર ગુનાની જાણ થતાં જ આરોપી લંડન નાસી ગઈ રહ્યા હતા આ ગુનાની તપાસના કામે અગાઉ જરૂરી દસ્તાવેજ પુરાવાઓ એકત્રિત કરેલા હતા પરંતુ આરોપી નહીં મળી આવતા નામદાર કોર્ટમાંથી સીઆરપીસી ક્રમ સિત્તેર મુજબનું વોરંટ મેળવી ત્યાર પછી આરોપીને ધરપકડ કરવા માટે એલઓસી જાહેર કરવામાં આવેલી હતી આ એલઓસીના આધારે તારીખ બાર પાંચ બે હજાર તેવીસ રોજ આરોપી જન્ની થંબીદુરા યાદવ લંડનથી અમદાવાદ આવતા ઇમિગ્રેશન વિભાગે તેને આ એલઓસીના આધારે પકડેલ અને વિદ્યાનગર પોલીસ જાણ કરતા પોલીસ દ્વારા તેનો કબજો મેળવી સદર ગુનાના કામે કરવામાં આવેલા છે સદર આરોપીને નામદાર કોર્ટમાં રજૂ કરી જરૂરી દસ્તાવેજો પુરાવા એકત્રિત કરવા આ ગુનાના મૂળ સુધી પહોંચવા માટે તારીખ સત્તર પાંચ બે હજાર ત્રેવીસ પચીસ સુધીના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવવામાં આવેલ છે આ તપાસના કામે અગાઉ જરૂરી દસ્તાવેજો પુરાવા એકત્રિત કરેલા હતા જે વ્યક્તિઓએ ખોટા સર્ટિફિકેટના આધારે વિદેશ ગયેલા હતા તેવા ચોવીસ જેટલા સર્ટિફિકેટ તપાસના કામે કબજે કરવામાં આવેલા હતા જે લેપટોપ અને જે સી કોમ્પ્યુટર તપાસના કામે કબજે કરેલા હતા એમાં ચોસઠ જેટલા સર્ટિફિકેટ આપેલા હોવાની એટલી કે જણાવતા આ મુદ્દા બાબતે પણ તપાસ તજવીજ હાથ ધરેલ છે આમ ગુનો કરી વિદેશ નાસી ગયેલ